નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી Lakhtar ગામની અંદર Lakhtar પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલથી શરૂ થઈ રહેલ નવરાત્રિ નિમિત્તે અસામાજિક તત્વોની અંદર પોલીસનો ડર બની રહે, અસામાજિક તત્વો કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ન કરે, લુખા તત્વો મહિલાઓની છેડતી ન કરે, નવરાત્રિની અંદર કોઈપણ જગ્યાએ જઈ અને તેઓ બબાલ ન કરે તે માટે થઈ અને ખાસ પોલીસ સ્ટાફને આ બાબતે ધ્યાન રાખવા Lakhtar પીઆઈ યોગેશ પટેલ દ્વારા માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી હતી અને તેમના દ્વારા Lakhtar ગામની અંદર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેથી કરી Lakhtar ગામના જે વેપારીઓ છે, જે લોકો ખરીદી કરવા આવે છે, તેઓને હૂંફ મળી રહે, તેઓને એવું લાગે કે પોલીસ અમારી સાથે જ છે અને Lakhtarના અસામાજિક તત્વોમાં પોલીસનો ડર બની રહે.